મિત્રો, વિડીયો જોઈને તમે પણ ધ્રુજી જશો. અને જે મિત્રો devayat khavad અને brijrajdan gadhviનો જે વિવાદ ચાલી રહ્યો છે તે હવે આવ્યા છે આમને સામને, આનો મોટો ખુલ્લો છે પડદો. અને મિત્રો, મોટો થઈ ગયો છે ખુલાસો. જે વિડીયો જોઈને તમે પણ એમ કહેશો કે શું આવું આવું હોઈ શકે એમ. મિત્રો, હવે છે ને devayat khavad ને brijrajdan gadhviનો બંનેનો વિવાદ ચાલી રહ્યો છે ચાર પાંચ થતા, બરોબર છે. આપણે અંદાજ જાણીએ તો છીએ, બરોબર છે. સોશિયલ મીડિયામાં અવારનવાર તેમના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે અને ખુલ્લે આમ ધમકી આપી રહ્યા છે મોરા મોરેની વાત, બરોબર છે. તો તેમને લઈને બંને સમાજને બહુ ઓલું થવા માંડ્યું, જેમના કારણે વિરોધ થતા એક મિટિંગ બોલાવવામાં આવી, બરોબર છે. જેમાં devayat khavad અને brijrajdan gadhviની જે આવડો આ વિવાદ ચાલી રહ્યો હતો તેમનો લઈને ચર્ચા કરવામાં આવી હતી. તો એ હાલ ચર્ચામાં એવું જાણવા મળી રહ્યું છે કે devayat khavad અને brijrajdan gadhviનો બંનેનો જે વિવાદ ચાલતો હતો, બરોબર છે. તો હવે એમાંથી માફી કોઈને માગવાની નથી, બંનેને સમાધાન કરી નાખવાનું છે. કેમ કે હવે બેમાંથી એક કે મિત્રો બેયના નામ પણ સારા છે, બેયના કલાકારનો સ્વત દેશ અને વિદેશ ડાયરા પણ થતા હોય છે અને લાખો રૂપિયાની એ ડાયરા કરતા હોય છે, બરોબર છે. અને પબ્લિક પણ ધોરણ આવતું હોય તો બેમાંથી એક કે પહેલાં માફી તો માગે એમ છે નહીં, બરોબર. એને લઈને બંને સમાજે એક મોટો ફેસલો લીધો છે, જેમાં એમ કહી રહ્યા છે કે એકબીજા સમાધાન કરી નાખો અને હવે સોશિયલ મીડિયામાં વિડીયો બનાવવાનું બંધ કરો અને ખુલ્લે આમ જે ધમકી આપી રહ્યા છે, બરોબર છે, એ એ ધંધો બંધ કરો, શાંતિથી ધંધો કરો, એવો મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. અને એક બેઠક યોજાવામાં આવી હતી, તેમાં નવા નવા ખુલાસા પણ કર્યા અને ચર્ચા પણ થઈ રહી છે. મિત્રો, હવે આમ આવડા વિડીયોમાં જોઈને તમારી જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, શું માફી માગવી જોવે કે નહીં એ પણ કોમેન્ટ કરજો. અને દર્શક મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો એ પણ કોમેન્ટ કરજો અને કોણ સાચું અને કોણ ખોટું એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જો મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને જે પણ રાય હોય એ તમારી કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.